टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે What's Your Rashi, અને આ કાર્યક્રમની અંદર આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણીએ છીએ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવા આજે લાભદાયી રહેવાના છે અને કયા શુભ રંગનો ઉપયોગ આજે કરશો તો વિશેષ શુભકરની પ્રાપ્તિ કરાવશે, આ વિશે પણ આપણે માહિતી આ કાર્યક્રમમાં મેળવવાના છે. અને સાથે કાર્યક્રમમાં આપણે જાણીશું આજના દિવસનું પંચાંગ, દિવસના કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, શું વિશેષ યોગ આજના દિવસે જોવા મળી રહ્યો છે તે વિશે પણ આપણે માહિતી મેળવવાના છે. અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો વર્તારો આપવાનો છે અને સાથે આજના દિવસનો એક કયા મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે વિશે પણ આપણે આ કાર્યક્રમમાં માહિતી મેળવીશું. અને આ સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે જ્યોતિષ આચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, શરૂઆત કરીએ કાર્યક્રમની અને સૌપ્રથમ જાણીશું આજના દિવસનું પંચાંગ.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિને સુવ્યવસ્થિત કરતા હોઈએ છે, તો આજે તારીખ થઈ રહી છે 24 જૂન 2025. આજનો વાર છે મંગળવાર. તિથિની વાત કરીએ તો જેઠ વદ ચૌદસ આજે તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે રોહિણી. યોગની વાત કરીએ તો આજે શૂલ યોગ બની રહ્યો છે, જે સવારે 9 કલાક અને 35 મિનિટ સુધી રહેશે, ત્યારબાદ ગંડ યોગ લાગુ પડશે. આજનું કરણ બની રહ્યું છે વિષ્ટિકરણ, જે સવારે 8 કલાક ને 33 મિનિટ સુધી છે, ત્યારબાદ ચતુષ્પાદ કરણ બની રહ્યું છે. આજની રાશિની જો વાત કરવામાં આવે તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ વૃષભ રાશિમાં રહેશે, જે રાત્રે 11 કલાક અને 45 મિનિટ સુધી રહેશે. અર્થાત જે કોઈ પણ બાળકનું અવતરણ આજ રોજ થાય એની જન્મરાશિ વૃષભ રહેશે, જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે બ વ ઉ, તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. આ છે આજના દિવસ પંચાંગ. જી,
તો દિવસનું પંચાંગ જાણ્યા બાદ હવે કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણવાના છે આજના દિવસે કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની અને દિન વિશેષની, એ પહેલા જાણી લઈશું આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્ત. આજે સૂર્યોદય સવારે 5 કલાક અને 56 મિનિટે રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 7 કલાક અને 29 મિનિટે થશે. આજે અભિજીત મુહૂર્તનો સમય બપોરે 12 કલાક અને 15 મિનિટથી પ્રારંભ કરી બપોરે 1 કલાક અને 9 મિનિટ સુધી છે.
તો આજે વિજય મુહૂર્તનો સમય બપોરે 2 કલાક 58 મિનિટથી પ્રારંભ કરી 3 કલાક અને 52 મિનિટ સુધી રહેશે. વાત કરીએ રાહુકાલમની, તો રાહુકાલમનો સમય સાંજે 4 કલાકને 5 મિનિટથી પ્રારંભ કરી સાંજે 5 કલાક અને 47 મિનિટ સુધી રહેશે. રાહુકાલમમાં કોઈ પણ પ્રકારના શુભ કાર્યની શરૂઆત ન કરવી જોઈએ, આ વાતનું ધ્યાન રાખવું. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી
દર્શક મિત્રો, શુભાશુભ મુહૂર્તો વિશે આપણે જાણી લીધું છે અને કાર્યક્રમમાં આગળ વધતા જાણવાના છે બારે બાર રાશિના જાતકોનું રાશિફળ. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના લાભદાયી રહેવાના છે, કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તેની શરૂઆત કરીએ. મેષ, વૃષભ અને મિથુન આ પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણીશું આશુતોષજી પાસેથી.
રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે જેના વર્ણના અક્ષરો બને છે અ, લ, ઈ. આવા જાતકો માટે આજે આપ ખુશ અને સંતુષ્ટ રહો એ પ્રકારના ગ્રહગોચર જોવા મળી રહ્યા છે. આજે મહેનતનું પૂરેપૂરું ફળ પ્રાપ્ત થતું પણ જોવા મળી રહ્યું છે, એટલે મહેનત કરશો તો ફળ આજે પૂરેપૂરું મળવાની શક્યતાઓ છે. કેટલાક નાણાકીય લાભ પણ આજે આપને મળી શકે, જે આપના માટે ખૂબ આવશ્યક છે. એ આર્થિક હિતોની આજે પૂર્તિ થશે. સંબંધીઓ તરફથી પણ તમને આજે માન સન્માન મળી શકે એવા ગ્રહમાન જોવા મળી રહ્યા છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આજે થોડુંક આરોગ્ય પ્રત્યે ધ્યાન આપવાની જરૂર છે. આમ તો આરોગ્ય તમારું સારું રહેતું જોવા મળી રહ્યું છે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરેલી ઉપાયોની. મેષ રાશિના જાતકો માટે આજે શુભ રંગ રહેવાનો છે ગોલ્ડન. કોઈ પણ રીતે સોનેરી રંગનો પ્રયોગ તમારા માટે શુભ અને મંગલકારી છે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે દુર્ગા સપ્તશતીનો પાઠ કરવો કલ્યાણકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની બીજી રાશિ છે વૃષભ, જેના વર્ણના અક્ષરો બને છે બ, વ, ઉ. આવા જાતકો માટે અજાણી વ્યક્તિ ઉપર આજે વિશ્વાસ ન કરવો જોઈએ. અજાણી વ્યક્તિ પર કરેલો વિશ્વાસ ક્યાંક તમને દગો દઈ શકે એમ છે. આજે આપના અટકેલા કામ પાર પડી શકે એમ છે, એ પ્રકારના પણ ગ્રહમાન છે. તમારે તમારા ખર્ચની સાથે તમારી બચત ઉપર પણ ધ્યાન આપવાની જરૂર છે, એટલે બજેટ બનાવીને ચાલવું હિતાવ રહેશે. મહત્વપૂર્ણ કાર્યોમાં આજે પ્રગતિ જોવા મળી શકે એ પ્રકારના ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. તો બાળકો તરફથી કોઈ શુભ સમાચાર આજે મળશે જે તમારા મનને પ્રફુલ્લિત કરશે. એટલે વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ કલ્યાણકારી કે મંગલપ્રદ જોવા મળી રહ્યો છે. હવે વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ મરૂન રંગ છે. કોઈ પણ રીતે મરૂન રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરશો આજે?
આજે કુળદેવીની પૂજા કરવી, દર્શન કરવા મંગલકારી રહેશે. વાત કરીશું આગળની રાશિ મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ઘ. આવા જાતકો માટે આજે તમારા કાર્યક્ષમતામાં વૃદ્ધિ, પ્રગતિ થતી જોવા મળી શકે. તમારા જે કાર્યક્ષમતા છે, કાર્ય કરવાની આવડત છે, એમાં વૃદ્ધિને યોગો બની રહ્યા છે. આજે ખર્ચ માટે બજેટ તૈયાર કરવું બહુ સારું સાબિત થશે. એટલે જે કંઈ પણ ખર્ચ કરવાનો છે, એક નિશ્ચિત બજેટ બનાવીને કરશો તો દિવસ અનુકૂળ રહેશે. મિત્રોને સહકાર અને સહયોગ આજે આપને મળી રહેશે, જે આપના માટે લાભ કરતા રહેશે. આજે કામ કરવાનો તમને સંતોષ મળે. જે કંઈ કામ કરો છો એ કામ કરવાનું સંતોષની લાગણી છે એ આજે પ્રાપ્ત થઈ શકે છે. આજે લાગણીઓ ઉપર નિયંત્રણ રાખવાની જરૂર છે. ભાવનાઓ, લાગણીઓ ઉપર અનુશાસન આજે રાખશો તો દિવસ તમારા માટે અનુકૂળ છે. હવે વાત કરીએ ઉપાયો વિશે. આજે આપના માટે જે શુભ રંગ દ્રષ્ટિગોચર થઈ રહ્યો છે એ છે રાતો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરશું આજે? આજે સુવાસિત રક્ત પુષ્પ, લાલ સુગંધિત લાલ પુષ્પો દ્વારા કુળદેવીની પૂજા અવશ્ય કરવી મંગલકારી સાબિત થશે. જી.
તો મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોનું રાશિફળ જાણ્યા બાદ કાર્યક્રમમાં આગળ વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા રાશિની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો પસાર થવાનો છે, કઈ કઈ બાબતોમાં આજે સવિશેષ આ રાશિના જાતકોએ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય આપના માટે આજે કરવો લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે પણ માહિતી મેળવીશું.
કર્ક રાશિ. રાશિ ચક્રની ચોથી રાશિ કર્ક, જેના વર્ણના અક્ષરો છે ડ અને હ. આવા જાતકો માટે આજે ખૂબ જ સમજદારીથી તમારા કાર્યક્ષેત્રમાં આગળ વધવું લાભ કરતા રહેશે. વડીલોની વાત ઉપર આજે ધ્યાન આપવું અને તેમની સલાહને સ્વીકારવી એ આપના માટે હિતાવહ સાબિત થશે. તમારે તમારા અભ્યાસમાં આજે શિથિલતાથી બચવાની જરૂર છે, આળસથી બચવાની જરૂર છે. આજે આળસનો ત્યાગ કરવો ખૂબ આવશ્યક અને લાભ કરતા રહેશે. કામ અધૂરા રહેતા મનમાં થોડી પરેશાની રહી શકે, મન થોડું બેચેન બની શકે એવી પણ ગ્રહોની સ્થિતિ છે. ટૂંકમાં દિવસ મધ્યમ છે. વાત કરેલી ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે આછો પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે જનસેવા કરવી તમારા માટે મંગલકારી સાબિત થશે. હવે વાત કરીએ આગળની રાશિ એટલે સિંહ રાશિ. રાશિ ચક્રની પાંચમી રાશિ સિંહ, જેના વર્ણના અક્ષરો બને છે મ અને ટ. આવા જાતકો માટે આજનો દિવસ તમારા માટે આત્મવિશ્વાસથી ભરપૂર જોવા મળી શકે છે.
કેટલાક મોટા લક્ષ્યો લઈને ચાલતા હશો એ પૂર્ણ થાય એ પ્રકારના પણ ગ્રહમાન જોવા મળે છે. જનકલ્યાણના કાર્યોમાં આજે તમે ભાગ લઈ શકો, સામેલ થઈ શકો એવી ગ્રહોની સ્થિતિ જોવા મળે છે. સંતાનોની પ્રગતિમાં આવતા અવરોધો જે છે એ આજે દૂર થશે, જે આપના માટે આનંદદાયક સાબિત થશે. આજે સુખ સુવિધાની વૃદ્ધિ થતી જોવા મળશે, એટલે સુખ સુવિધાના સાધનો આજે વસાવી શકાશે એ પ્રકારના ગ્રહમાન ઉદિત છે. ટૂંકમાં દિવસ સિંહ રાશિના જાતકો માટે શુભ છે, મંગલકારી છે. વાત કરીએ ઉપાયો વિશે તો આજે આપના માટે જે શુભ રંગ બની રહ્યો છે એ છે રાણી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ઘરની અંદર કપૂરનો ધૂપ કરવો, કપૂર પ્રજ્વલિત કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું રાશિચક્રની આગળની રાશિ એટલે કન્યા રાશિ. રાશિચક્રની છઠ્ઠા ક્રમાંકની આ રાશિ બને છે, જેના વર્ણના અક્ષરો છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજે પરિવારમાં શુભ પ્રસંગોનું આયોજન સંભવી શકે છે. આજે નાણાકીય લેવડ દેવડના કામ કરતા લોકોએ થોડીક સાવધાની રાખવાની જરૂર છે, સાવચેત રહેવાની જરૂર છે. આજે કોઈ તમારી વસ્તુ, કિંમતી વસ્તુ ખોવાયેલી છે તો એ આજે પરત મળી શકે એવા પણ ગ્રહમાન છે. કોઈ કિંમતી મહત્વપૂર્ણ વસ્તુ તમારી ખોવાયેલી છે તો આજે પરત આવી શકે એમ છે. પરંપરાગત કામમાં સામેલ થવાનો અવસર મળશે. પૈતૃક જે કામ ચાલતું હોય, પરંપરાગત તમારું જે પરિવાર કામ કરતું હોય એ કામમાં આજે તમે જોડાઈ શકો એમ છો. તો સાથે આજે જવાબદારીનું કામ પણ તમને મળી શકે, તમારે જવાબદારીઓ નિભાવવી પડશે. ટૂંકમાં દિવસ કન્યા રાશિના જાતકો માટે લાભ કરતા કે અનુકૂળ જોવા મળી રહ્યો છે. વાત કરી લઈએ ઉપાયો વિશે. આજે આપના માટે શુભ રંગ છે મોરપીંછ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે શિવ પાર્વતીનું પૂજન કરવું તમારા માટે મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના ઉપાયો વિશે અને સાથે શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે. રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવીશું. સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણવાના છે. પરંતુ હાલ રોકાઈશું એક નાનકડા વિરામ માટે. વિરામ બાદ જલ્દીથી મળી અને આ તમામ વસ્તુ આપણે આશુતોષજી પાસેથી માહિતી મેળવવાના છે. આપ જોતા રહો newscapital.
તો વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું હતું અને હવે અન્ય 3 રાશિના જાતકોનું રાશિફળ આગળ જાણીશું કે જ્યાં તુલા, વૃશ્ચિક અને ધન આ 3 રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થવાનો છે, કઈ બાબતોમાં સવિશેષ ધ્યાન રાખવાની જરૂર છે, સાથે કયા ઉપાય કરવો આજે દિવસ દરમિયાન લાભદાયી રહેશે અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીશું આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિ ચક્રની આ સાતમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે રચનાત્મક કાર્યમાં તમે સામેલ થઈને નામના મેળવી શકો છો. કોઈ ક્રિએટિવ કાર્ય કરવાનું છે તે તમારા માટે હિતાવહ રહેશે. વાણી અને વર્તન ઉપર નિયંત્રણ રાખવું ખૂબ આવશ્યક છે. આજે જો રાખ્યું છે તો દિવસ તમારા માટે ખૂબ જ શુભ, ઉમદા સાબિત થશે. કોઈ પણ મહત્વપૂર્ણ નિર્ણય લેતા પહેલા સાવચેત રહેવાની જરૂર છે અને સારા નરસા પાસાને વિચારવાની જરૂર આજે પડશે. તમારા પરિવારના સભ્યો વચ્ચે આજે સુમેળ સધાશે. પારિવારિક એકતાવાળો આજનો દિવસ બનતો જોવા મળી રહ્યો છે. તમારા આજના દિવસને આપના સ્વપ્ન જે છે સાકાર થતા જોવા મળશે. એટલે આજનો દિવસ તમારા માટે બધી જ રીતે અનુકૂળ છે, લાભ કરતા છે. હવે વાત કરીએ આજના દિવસના આપના માટેના વિશેષ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ છે પર્પલ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા રહેશે. ઉપાય છે આજના રોજ કનકધારા સ્તોત્રનો પાઠ તમારા માટે અનુકૂળ સાબિત થશે. વાત કરીએ આગળની રાશિ એટલે વૃશ્ચિક રાશિ. રાશિ ચક્રની આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે આજે કાયદાકીય બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે, સાવચેત રહેવાની જરૂર છે. આજે તમને લાલચ નુકસાન કરાવી શકે છે, તો લાલચમાં ન પડવું એ તમારા માટે હિતાવહ. સમજી વિચારીને કાર્ય કરવું જોઈશે. તમારા જીવનસાથી પાસે આજે મન ખુલ્લું મૂકશો તો મનની જે મૂંઝવણો છે એ દૂર થશે અને હળવાશનો અનુભવ થઈ શકે એમ છે. આજે મિત્ર તમારાથી કોઈ વાતને લઈને નારાજ થાય એવા પણ ગ્રહમાન ઉદિત થઈ રહ્યા છે. આજે સ્વભાવને શાંત રાખવો તમારા માટે હિતાવહ રહેશે. જેટલું બને એટલું મનને શાંત રાખવું કલ્યાણકારી છે. હવે વાત કરી લઈએ ઉપાયો વિશે. આજે આપના માટે શુભ રંગ જોવા મળી રહ્યો છે એ જાંબલી રંગ છે. કોઈ પણ રીતે જાંબલી રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરીશું? તો આજના દિવસે દેશી કંકુનું દાન કોઈ અંબિકા મંદિરમાં, કોઈ શક્તિ મંદિરમાં, કોઈ માતાના મંદિરમાં કરવું શુભ રહેશે.
વાત કરીએ આગળની રાશિ ધન રાશિ. રાશિ ચક્રની આ નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજે તમારા કામમાં ઝડપ આવતી જોવા મળી શકે. જે ધીમું કામ ચાલતું હતું એમાં વેગ મળતો જોવા મળશે. વ્યવસાયિક ક્ષેત્રે તમારું કાર્ય પ્રદર્શન સારું રહેશે. તો સાથે તમારા કાર્યો બીજા ઉપર ન છોડવા જોઈએ, પોતાના કાર્ય આજે પોતે જ સંપન્ન કરવા. બીજાના ભરોસે કાર્ય સંપન્ન કરવા જશો તો લાભની સ્થિતિ ઓછી રહેશે, એટલે પોતાના કામ પોતે કરી લેવા હિતકર રહેશે. નોકરીમાં પદ અને પ્રતિષ્ઠા વધી શકે એવા ગ્રહમાન છે. અટકેલા કાર્યો આજે મિત્રોની મદદથી પાર પડતા જોવા મળી રહ્યા છે. તો મિત્રોની મદદ લેવામાં નાનમ ન અનુભવી, મિત્રોને સહકાર તમારા માટે આજે હિતાવ રહેશે, લાભ કરતા રહેશે. તો મિત્રોની મદદ તમારા માટે આવશ્યક, અનિવાર્ય અને લાભ કરતા છે. હવે વાત કરીએ ઉપાયો વિશે. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે એ છે પીળો રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કરો, હિતકર રહેશે. ઉપાય છે આજે પંચામૃત દ્વારા શ્રીયંત્રની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. જી.
તો તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે અને હવે આગળ વાત કરવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ મકર, કુંભ અને મીનની. આ ત્રણ રાશિના જાતકો માટે દિવસ કેવો વર્તારો આપી રહ્યો છે, કયા કયા બાબતોમાં આજે ધ્યાન રાખવાની જરૂર છે, શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ અને સાથે કયા ઉપાય કરવા લાભદાયી આજે રહેવાના છે, કયો શુભ રંગ આ રાશિના જાતકો માટે જોવા મળી રહ્યો છે તે જાણીશું.
મકર રાશિ. રાશિ ચક્રની આ 10મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે આપની પદ પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થઈ શકે, માન સન્માન વધી શકે એમ છે. કોઈ મોટી સિદ્ધિ આજે પ્રાપ્ત કરી શકો, જેના માટે ઘણા સમયથી પ્રયાસરત હોય એવી સિદ્ધિ આજે મળી શકે એમ છે. વિવિધ ક્ષેત્રોમાં તમારું કાર્ય પ્રદર્શન ખૂબ શુભ અને સારું રહેશે, જે આપના માટે લાભ કરતા છે. આજે તમારા ભાગ્યમાં સકારાત્મક બદલાવ આવતો જોવા મળી રહ્યો છે. તો પૈતૃક સંપત્તિ સંબંધિત બાબતોમાં કોઈ વાદ વિવાદ ચાલી રહ્યો છે તો આજે એમાં તમને વિજયશ્રી મળી શકે, એટલે લાભ મળી શકે એવા ગ્રહમાન છે. એટલે ટૂંકમાં દિવસ આપના માટે હિતકર છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે તમારા માટે જોવા મળી રહ્યો છે આસમાની રંગ છે. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતાવહ રહેશે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે આનંદના ગરબાનો પાઠ કરવો તમારા માટે લાભ કરતા રહેશે. વાત કરીશું આગળની રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની 11મી રાશિ છે કુંભ, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે ભાગ્યની દ્રષ્ટિએ દિવસ તમારા માટે સારો છે, લાભ કરતા છે. બધાને સાથે રાખવાનો જે પ્રયાસ તમે કરી રહ્યા છો એમાં તમને આજે સફળતા મળતી જોવા મળી રહી છે. આજે પ્રોપર્ટી બાબતે ઘરમાં વિવાદ થવાની સંભાવનાઓ છે, વિવાદ ટાળવો હિતકર રહેશે.
આધ્યાત્મિક કાર્ય તરફ આગળ વધશો, આધ્યાત્મિક ક્ષેત્રોમાં તમારી રુચિ વધશે, મંગલકારી દિવસ એ રીતે રહેશે. મિત્રો સાથે ક્યાંક મનોરંજન કાર્યક્રમમાં હાજરી આપીને પ્રફુલ્લિત થઈ શકો એમ છે. ટૂંકમાં વાત કરીએ, દિવસ તમારા માટે હિતાવહ છે, મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયોની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે રાખોડી. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ હિતકર રહેશે. ઉપાય શું કરવો જોઈએ? આજના દિવસે વડીલોની સેવા કરવી હિતાવહ રહેશે. વાત કરીશું રાશિચક્રની આગળની રાશિ એટલે મીન રાશિ. રાશિચક્રની આ 12મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે સામાન્ય બની રહે એ પ્રકારના ગ્રહમાન ઉદિત છે. આજે આરોગ્ય પ્રત્યે બેદરકાર રહેવાનું ટાળવું હિતાવહ રહેશે, એટલે આરોગ્ય પ્રત્યે ધ્યાન આપવું જરૂરી છે. નવા ધંધાની શરૂઆત કરવાના આજે મનમાં વિચારો ઉત્પન્ન થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે અને વિચારો જો ઘરમાં પ્રસ્તુત કરશો તો પરિવારના સભ્યોનો સંપૂર્ણ સહયોગ તમને મળતો જોવા મળી રહ્યો છે. તમારો પરિવાર, તમારું ફેમિલી તમને દરેક ક્ષેત્રમાં આજે સંપૂર્ણ સહયોગ આપશે પ્રગતિ માટે. તો સાથે આજે વ્યવસાયમાં જોખમ ન લેવું, આજે કોઈ મહત્વનું જોખમ ન લેવું એ આપના માટે હિતાવહ રહેશે. ટૂંકમાં દિવસ અનુકૂળ છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે સોનેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ તમારા માટે હિતાવહ છે, લાભ કરતા છે. ઉપાય શું કરવો જોઈએ? તો આજના દિવસે ઘરની સ્ત્રીઓનું માન સન્માન જાળવવું, એમને કંઈ સૌભાગ્યની વસ્તુ ગિફ્ટ કરવી તમારા માટે સુખદ સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે પણ માહિતી મેળવી લીધી છે અને સાથે આપણે જાણી લીધું છે કે આજના દિવસ દરમિયાન આ રાશિના જાતકો માટે કેવો વર્તારો આપી રહ્યો છે, કઈ બાબતોમાં ધ્યાન રાખવાની જરૂર છે, તે સમગ્ર બાબતે આપણે માહિતી મેળવી લીધી છે. હવે આગળ વધતા આપણે જાણવાના છે કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થવાનો છે.
વાત કરીશું અંકશાસ્ત્ર. અંકશાસ્ત્ર પ્રમાણે આજનો મૂલાંક 6 અને ભાગ્યાંક 3 બની રહ્યો છે. 6 નંબર જે છે શુક્રનો, 3 નંબર જે છે ગુરુનો છે. આ યોગ આજે જ્ઞાન વિજ્ઞાનની દ્રષ્ટિએ ખૂબ ઉત્તમ સાબિત થવાનો છે. આધ્યાત્મિક ભાવનાઓમાં આજે વિકાસ થાય, આધ્યાત્મિક સ્થિતિ તમારી મજબૂત બનતી જોવા મળી રહે, તો એ રીતે આજનો દિવસ મંગલકારી સાબિત થશે. ઉપરાંત આજના દિવસે દેવી પૂજા કરીને દિવસની શરૂઆત કરશો, દિવસ મંગલપ્રદ રહેશે.
તો અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસના વર્તારા વિશે માહિતી મેળવ્યા બાદ કાર્યક્રમમાં આગળ વધીશું અને હવે આપણે જાણવાના છે કે મહામંત્ર પહેલાં આપણે જાણી લઈએ આજના દિવસ દરમિયાન કયો વિશેષ યોગ જોવા મળી રહ્યો છે, આજના દિવસે કયા વિશેષ ઉપાય કરવા લાભદાયી રહેવાના છે, તે પહેલાં આશુતોષજી આપ જણાવશો.
વાત કરી લઈએ ઉપાયોની. આજના વિશેષ ઉપાય વિશે. મંગળવારનો દિવસ છે, ભગવતી અંબિકાની આરાધના કરવામાં આવે તો લાભ કરતા છે. જો આરોગ્ય પ્રાપ્ત ન રહે તો ઘરમાં ઉર્જા ન જોવા મળતી હોય, તો નેગેટિવિટી ભરાઈ રહી હોય મનની અંદર, તો એ નકારાત્મકતાને દૂર કરવા માટે કુળદેવીની સન્મુખ એક ઘીનો દીવો અને એક તેલનો દીવો કરવો. તેલનો દીવામાં તેલ જે છે તલનું હોવું જોઈએ કાં તો સરસવનું તેલ હોવું જોઈએ, બીજા કોઈ તેલનો દીવો ન કરવો. આ દીવો કરવો. દીવો કરી દુર્ગા કવચ એટલે દેવી કવચનો પાઠ કરવો, જે દુર્ગા સપ્તશતીમાં પ્રથમ વર્ણિત કરવામાં આવે છે. આનો પાઠ કરવામાં આવે લગાતાર 52 મંગળવાર જો આમ કરવામાં આવે તો ઘરમાંથી તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા દૂર થશે, ઘરમાં સકારાત્મકતાનું વાતાવરણ બનતું જોવા મળશે અને જીવન આ આહલાદક બની જશે, મંગળમય બની રહેશે. તો આ ઉપાય અવશ્ય કરવો, આપના માટે શુભ છે. જો એમાંય તમારી પાસે શ્રીયંત્ર છે તો શ્રીયંત્રની સન્મુખ આ દીપક કરીને આ પાઠ કરવો વધારે શુભ, વધારે મંગલકારી, લાભ કરતા સાબિત થશે.
તો દિવસના આ વિશેષ ઉપાય છે ને આ ઉપાય કરવાથી વિશેષ આજના દિવસ માટે લાભની પ્રાપ્તિ આપ કરી શકો છો. અવશ્ય આ ઉપાય કરી શકો છો આપ. અને આગળ વધતા હવે જાણીશું આજના દિવસનો મહામંત્ર. એ મહામંત્ર કે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્તિ કરાવનારો બની રહેશે તે જાણીએ.
હવે વાત કરીએ આજના દિવસના મહામંત્રની કે જેનો જાપ કરવો આજના આપના દિવસને વધારે શુભ, વધારે મંગલકારી બનાવી શકે. નોંધી રાખો આજનો આ મહામંત્ર જે આપના માટે હિતાવહ રહેલો છે. મંત્ર છે ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. આ નારાયણ ગાયત્રી મંત્ર છે. આનો જાપ કરવો આજે આપના માટે કલ્યાણકારી સાબિત થશે. પૂર્વાભિમુખ બેસી એક માળા, ઓછામાં ઓછી એક માળા મંત્ર જાપ કરો. વધુમાં વધુ જેટલો તમે જાપ કરી શકો એટલો આપના હિતમાં, આપના માટે લાભ કરતા નીવડશે. તો મંત્ર જાપ કરો અને દિવસની શરૂઆત કરો, તમારા માટે દિવસ અનુકૂળ બની રહેશે. ભગવાન નારાયણની કૃપા બની રહે, દિવસ શુભ રહેશે. જી.
તો દર્શક મિત્રો, આ એ મહામંત્ર હતો જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો ભગવાનની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપના પર થઈ શકે છે. સાથે યથાશક્તિ મુજબ જેટલા પણ આપની યથાશક્તિ હોય તે મુજબ જાપ કરવા ખૂબ જ લાભદાયી અને શુભકારી સાબિત થશે. ત્યારે આશુતોષજી, આપે તમામ જે માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય વિશે માહિતી મેળવી લીધી છે, શુભ રંગ પણ જાણી લીધા, આજના દિવસનું પંચાંગ, દિવસના શુભાશુભ મુહૂર્તો જાણી લીધા છે, અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો જાણ્યો અને મહામંત્ર વિશે પણ આશુતોષજીએ માહિતી આપી દીધી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હતા, આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આપ આ નંબર પર આશુતોષજીને સંપર્ક કરી શકો છો. કોઈ પણ પ્રશ્ન આપને મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આશુતોષજીના નંબર પર સંપર્ક કરી અને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે ને નિત્યક્રમ મુજબ આપણે દરરોજ આ કાર્યક્રમમાં આપણે મળતા રહીશું, જેનું નામ છે What's Your Rashi. પરંતુ હાલ મને આપશો રજા, આપણે આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.